નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, સાંધાના દુખાવાનો એક ઈલાજ. સાંધાના દુખાવા માટે ખાસ કરીને ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, જે સાંધાના દુખાવા થાય છે એમાં ગોઠણ અને કમરમાં વધારે દુખાવો થતો હોય અને એમાં પણ અમુક ઉંમર પછી એટલે કે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પછી આ સમસ્યા વધારે હેરાન કરે. બીજું એ કે જે લોકોના શરીરનું વજન વધારે હોય અથવા ઓવરવેટ હોય, ચરબી વધારે હોય શરીરમાં, તો સાંધાના દુખાવાની ફરિયાદ વધારે હોય. એ સિવાય જે લોકોને સવારમાં પેટ બરાબર સાફ થતું ન હોય તો આવા લોકોને સો ટકા આ સમસ્યા થઈ શકે છે. સાંધામાં દુખાવો થાય, સાંધાના દુખાવા, હાડકા, જ્યાં હાડકાના સાંધા હોય ત્યાં દુખાવો થાય. આ દુખાવાને મટાડવાનો એક આયુર્વેદમાં સરસ મજાનો પ્રયોગ છે. મેથી દાણાનો પણ કંઈક અલગ રીતનો પ્રયોગ છે, ખૂબ જ સરસ છે અને જેનાથી સાંધામાં થતા દુખાવા, ખાસ કરીને ગોઠણનો અને કમરના દુખાવા હોય તો આ દુખાવામાં ખૂબ જ સારું પરિણામ મળે. પરિણામ ક્યારે મળે કે પરેજી, આયુર્વેદિક ઉપચાર છે, પરેજી રાખો તો પરિણામ મળશે. અને બીજું બીજી શરત એ છે કે પેટ બરાબર સાફ થશે તો સાંધાના દુખાવામાં આ પ્રયોગથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. પ્રયોગ કઈ રીતે કરવાનો? સૌથી પહેલાં સો ગ્રામ જેટલું મેથીનું ચૂર્ણ લેવાનું છે. તમામ પ્રકારના જે હાડકાના સાંધાના દુખાવા થતા હોય છે ને આની અંદર મેથી છે ને એક અક્ષીર ઔષધિ છે. મેથીની અંદર ઘણા બધા પોષક તત્વો છે, પણ એમાં રહેલું જે કેલ્શિયમ છે ને એ સાંધાના દુખાવા મટાડવા માટે ખૂબ જ ઉપયોગી અને મદદગાર સાબિત થાય છે. સો ગ્રામ જેટલું મેથી દાણા છે એનું ચૂર્ણ બનાવી નાખવાનું છે. આ ચૂર્ણની અંદર એકથી બે ચમચી જેટલું એરંડિયું એટલે કે દિવેલ નાખી, ટૂંકમાં દિવેલનું મોણ આપી બરાબર મિક્સ કરી અને લગભગ બે કલાક સુધી, બેથી અઢી કલાક સુધી આને ઢાંકીને રાખી દેવાનું. દિવેલ છે ને એરંડિયું, એરંડિયાનું મોણ આપી અને મેથીનું ચૂર્ણ છે એને ઢાંકીને રાખી દેવાનું. બે કલાક પછી આ જે ચૂર્ણ હશે આપણે એ દિવેલ મિક્સ કરેલું, આ ચૂર્ણને લોખંડની જે કડાઈ આવે છે એની અંદર નાખી અને સેજ સેજ શેકવાનું છે, બરાબર શેકી લેવાનું છે. આ મેથી મેથીનું જે ચૂર્ણ છે એનો કલર છે એ બ્રાઉન જેવો થવા લાગે, કલર છે એ ચેન્જ થવા લાગે ત્યાં સુધી શેકવાનું છે, બાળી દેવાનું નથી. બરાબરનું શેકાઈ જાય પછી આને ચૂલા કે ગેસ ઉપરથી નીચે ઉતારી થોડું ઠંડુ થાય પછી એની અંદર એક ચમચી જેટલી હળદર ઉમેરવાની છે. બીજી વસ્તુ ઉમેરવાની છે અડધી ચમચી જેટલું સંચળ ઉમેરવાનું છે અને પછી લાસ્ટમાં અડધી ચમચી અજમો ઉમેરવાનો છે. બધી વસ્તુ બરાબર મિક્સ કર્યા પછી એકદમ મિશ્રણ તૈયાર થઈ જાય, બરાબરની બધી ઔષધિઓ મિક્સ થાય પછી આને ડબ્બીમાં ભરીને રાખી દેવાનું. આપણી ઔષધિ પ્રયોગ કઈ રીતે કરવાનો ધ્યાનથી સાંભળજો અને કઈ ક્યારે પ્રયોગ કરશો તો રિઝલ્ટ આપશે. આ જે ચૂર્ણ મિક્સ કરીને બનાવેલું ચૂર્ણ છે અને આનું અડધી ચમચી ચૂર્ણ ખાલી સેવન કરવાનું છે સવાર સાંજ બે ટાઈમ હુંફાળા પાણી સાથે, ગરમ નહીં વધારે ઠંડુ નહીં, એવું હુંફાળું પાણી હોય એની સાથે અડધી ચમચી ચૂર્ણ છે કે પાણીમાં નાખીને હલાવી અને પાણી પી જવાનું અથવા ચૂર્ણ મોંમાં નાખીને પણ ઉપર પાણી પી શકો. પણ એક કપ જેટલું હુંફાળું પાણી લઈ એની અંદર અડધી ચમચી આ ચૂર્ણ છે એ નાખી અને પી જવાનું છે. મિત્રો, આ પ્રયોગથી સાંધાના દુખાવામાં ખૂબ સારું પરિણામ મળી શકે છે. આની અંદર જે ઉપયોગ થયેલો છે એ બધી જ ઔષધિઓ છે એ દુખાવા માટે અક્ષીર છે અને એમાં પણ જે પહેલું મેથી દાણા છે એને જેને નેચરલી પેન કિલર તરીકે ઓળખવામાં આવે છે, એવા મેથી દાણાનો આ જે પ્રયોગ છે આનાથી સાંધાના દુખાવા ખૂબ આસાનીથી મટે છે. અંતમાં એક વાત એ કહી દઉં કે પરેજી રાખવાની છે, એટલે કે જે વાયુ વાયુ વધારનાર જે ખોરાક હોય છે આવો ખોરાક છે ઓછો કરવાનો, બહારનો ખોરાક ખાસ કરીને મેંદાવાળી વસ્તુ નહીં ખાવાની અને જે ખોરાક પચવામાં વાર લાગતી હોય એવો ખોરાક નહીં ખાવાનો, રાત્રિનું ભોજન છે એ વહેલું લઈ લેવાનું અને પેટ સવારે બિલકુલ સાફ રહેશે, એટલે કે કબજિયાત છે જ પણ નહીં રહે ને તો આ પ્રયોગ એવો છે કે સાંધાના દુખાવામાં ખૂબ જ સારું પરિણામ આપશે. આ પ્રયોગ કરો ત્યાં સુધી પ્રયોગની સાથે સાથે હળવી કસરત કરવી ખૂબ જરૂરી છે, જેમ કે હળવું વોકિંગ સાંજના સમયે અને વહેલી સવારે હળવું વોકિંગ કરવાનું, એટલે કે થોડું ચાલવાનું એકાદ કિલોમીટર જેટલું ચાલવાની સાથે સાથે આ પ્રયોગ કરો ને એટલે મિત્રો સાંધાના દુખાવા, ખાસ કરીને જેમને ગોઠણ અને કમરના દુખાવામાં ખૂબ જ પરેશાની રહેશે તો આવા લોકો માટે આ ચૂર્ણ છે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.